ધાનપુર તાલુકાના સજોઈ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે, જે અંતર્ગત આજે ધાનપુર તાલુકાના સજોઈ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન ગુજરાત રાજ્યના કૃષિ અને પંચાયતના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ તેમજ દાહોદ જિલ્લા નાયબ કલેક્ટર સાહેબ તેમજ નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ તેમજ આરએફઓ સાહેબ, બીઆરસી કુંદન ઠાકોર સાહેબ, ધાનપુર તાલુકા પ્રમુખ શ્રી અભયસિંહ મોહનિયા, દાહોદ જિલ્લા અધ્યક્ષ અભયસિંહ વી મોહનિયા તેમજ આરોગ્ય સ્ટાફ, આંગણવાડી સ્ટાફ તેમજ શાળામાં પ્રથમ પ્રવેશ પામનાર વિદ્યાર્થીઓ બાળવાટિકામાંથી ધોરણ એકમાં પ્રવેશ કરાવ્યો. સજોઈ ગામના સરપંચ શ્રી હરીશભાઈ તેમજ એસએમસીના સભ્યો તેમજ વહાલા વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ ગ્રામજનો તેમજ શાળાના શિક્ષક સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તેમજ શાળાના બાળકો દ્વારા જાત જાતના નાટકો રજૂ કરવામાં આવ્યા અને કાર્યક્રમની આભાર વિધિ શાળાના શિક્ષક શ્રી પંકજ ચૌહાણ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.